અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે જીતાલી ફાટક પાસે દારૂ લઈ જતા સારંગપુરના બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂની એકસો ને છાસઠ બોટલ મળી કુલ સત્યાવીસ હજાર સો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી એક પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સારંગપુરના કુખ્યાત બુટલેગર સહિત બે ઈસમની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
અંકલેશ્વર જીઆઇડીસી પીઆઈ બી એન સગર તેમજ સ્ટાફના સભ્યો સાથે પ્રોહી જુગારની ડ્રાઈવ અંતર્ગત અંકલેશ્વર રાજપીપળા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી આધારે જીતાલી ફાટક નજીક વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત રિક્ષા આવતા પોલીસે કોર્ડન કરી તેને અટકાવી હતી અને રિક્ષામાં સર્ચ કરતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને પાઉચનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સારંગપુરના દિલીપ સોમા વસાવા અને મનીષ ઉર્ફે મલો કાલિદાસ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ રિક્ષામાં રહેલ દારૂની એકસો ને છાસઠ બોટલ મળી કુલ સત્યાવીસ પોઈન્ટ સો દારૂ, એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર અને રિક્ષા કિંમત રૂપિયા એક લાખ મળી કુલ એક લાખ બત્રીસ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો તેમજ બંને વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ પૂછપરછ આરંભી હતી.